બે હજાર ત્રેવીસને અલવિદા કરવા અને વર્ષ બે હજાર ચોવીસને આવકારવા આજે સમગ્ર વિશ્વ થનગની રહ્યું છે, ત્યારે શરાબ કબાબના શોખીન સહેલાણીઓ માટેનું હોટ ડેસ્ટિનેશન ગણાતા દમણમાં પણ થર્ટી ફર્સ્ટની ઉજવણીનો ભારે માહોલ જામ્યો છે. દમણમાં થોડાક વર્ષોથી જે રીતે ટુરિસ્ટ ડેસ્ટિનેશનમાં વધારો થયો છે, ત્યારથી દર વર્ષે સહેલાણીઓની સંખ્યા ઉત્તરોત્તર વધી રહી છે. આ વર્ષે પણ થર્ટી ફર્સ્ટની ઉજવણી માટે મોટી સંખ્યામાં સહેલાણીઓ દમણ પધાર્યા છે, જેથી મોટી દમણથી લઈને નાની દમણ સુધીની તમામ નાની મોટી હોટલો અને રિસોર્ટ, બાર, રેસ્ટોરન્ટ, ફાર્મ અને પેઇંગ ગેસ્ટના રહેવાના સ્થળો ફૂલ થઈ ગયા છે. તમામ નાના મોટા હોટલ સંચાલકો માટે વર્ષનો છેલ્લો દિવસ અને છેલ્લી રાત સ્વર્ણિમ બની રહેશે. પોતાના મોંઘેરા મહેમાનોને મોજ મજા કરાવવા હોટલ સંચાલકોએ પ્રખ્યાત આર્ટિસ્ટો સાથે ડીજે પાર્ટીના આયોજન સહિત વિશેષ વાનગીઓના મેન્યુ તૈયાર કર્યા છે. તો બીજી તરફ નવા વર્ષની ઉજવણીના રંગમાં ભંગ ન પડે એ માટે સહેલાણીઓની સુરક્ષાના પણ તમામ બંદોબસ્ત દમણ પોલીસ અને હોટલ સંચાલકો દ્વારા કરવામાં આવી રહ્યા છે.
और नमो पथ जो डेवलप अपना जो प्रशासक सर ने किया है और भारत सरकार ने जो दमन में डेवलप किया है, इसकी वजह से बाहर से पर्यटक बहुत आ रहे हैं और सभी होटल इनमें फुल है। हमारे दमन के अंदर जो अपना जो विकास हुआ है और पर्यटक के लिए जो जो अपना समुद्र किनारे जो नमो पथ बना है, वहाँ से बाहर को बाहर की पब्लिक इतनी आ रही है कि हमारे दमन में जगह नहीं है। सभी होटल फुल है, बेमिसाल हो गया ऐसा है अपन। और थर्टी फर्स्ट के अंदर इतना पब्लिक है कि बहुत ही अच्छा जा रहा है। होटलों ने अपना थर्टी फर्स्ट के लिए बाहर से अपना आर्टिस्ट बुलाए हैं और डीजे प्रोग्राम रखा है। एंट्री फीस अनलिमिटेड खाना है, अनलिमिटेड ड्रिंक है, आराम से आप उसमें एंजॉय कर सकते हैं। दमन के अंदर होटल पे कुछ असर नहीं पड़ेगा, परंतु जो छोटे अपने पर्यटक जो आ रहे, जो पार्टी प्लॉट वाले, उनको असर पड़ेगा, क्योंकि जो पार्टी प्लॉट वाले वो कम बजट में करते हैं। जो अपना जो बॉर्डर के आसपास वाले जो लोग हैं जिनका बजट नहीं है, वो इसमें पार्टी प्लॉट में आते हैं, तो उसमें आके वापस चले जाते हैं घर में, घर पे। तो उसकी वजह से क्या अभी पुलिस ने बहुत, गुजरात पुलिस ने बॉर्डर पे थोड़ा टाइट कर रखा है, बस वही दिक्कत है। उनकी वजह से जो गुजरात पुलिस ने किया है वो अपना जो पार्टी प्लॉट जो पार्टी रखते हैं उनको असर पड़ेगा, वो होटल लाइन होटल पे कुछ भी उसका असर नहीं है।
વાપી દમણની સરહદ પર વલસાડ જિલ્લાની વાપી ટાઉન પોલીસે ચેકિંગ હાથ ધર્યું હતું. ગુજરાત દમણની બોર્ડર પરનું આ ચેકિંગ થર્ટી ફર્સ્ટમી ડિસેમ્બર પહેલા ત્રીસમી ડિસેમ્બરે દમણના બારમાંથી દારૂનું સેવન કરીને ગુજરાત આવતા શરાબ શોખીનોને કાયદાનો પાઠ ભણાવવા માટેનું હતું. જે અંતર્ગત વાપી ટાઉન વિસ્તારમાં આવતા ડાભેલ ચેકપોસ્ટ ખાતે, કચીગામ ચેકપોસ્ટ ખાતે પોલીસ જવાનોએ દમણ તરફથી આવતા વાહન ચાલકોનું ચેકિંગ હાથ ધર્યું હતું. ચેકિંગ દરમિયાન બંને ચેકપોસ્ટ પરથી અંદાજિત પચાસ જેટલા પીધેલાઓને પકડી પાડી ટાઉન પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા હતા. પોલીસ જવાનોએ દમણ તરફથી આવતા કાર ચાલકો, બાઇક ચાલકો, રિક્ષા ચાલકો, રિક્ષામાં સવાર મુસાફરોનું બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કર્યું હતું, તેમજ વાહનોની ડિક્કી સહિત વાહનોમાં તપાસ કરી હતી. પોલીસની આ કાર્યવાહીથી દમણ તરફથી આવતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. થર્ટી ફર્સ્ટ પાર્ટીને લઈ વલસાડ જિલ્લાના અલગ અલગ ચેકપોસ્ટ પર બ્રેથ એનાલાઇઝર મશીન વડે પોલીસ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના સૂચના અને માર્ગદર્શન હેઠળ થર્ટી ફર્સ્ટ અને ન્યૂ યરને લઈ વલસાડ પોલીસ કડકાઈથી ચેકિંગ હાથ ધરતા વલસાડ જિલ્લાના બત્રીસ ચેકપોસ્ટ ઉપર પોલીસ વિભાગ દ્વારા બ્રેથ એનાલાઇઝર મશીન વડે લોકોને ચકાસવાની કામગીરી હાથ ધરી છે. દારૂનો નશો કરીને ગુજરાતમાં આવતા તમામ લોકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દારૂના નશામાં ગુજરાતમાં પ્રવેશતા લોકોને અટકાવવા જિલ્લા પોલીસ દ્વારા ચેકપોસ્ટ બનાવી કડકાઈથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ જીત્યા અને તેમની ટીમ દ્વારા વલસાડ શહેરમાં આવતા મુખ્ય માર્ગ પર બ્રેથ એનાલાઇઝર મશીન વડે વાહન ચાલકોની ચકાસણી કરી હતી. વલસાડ શહેરના ધરમપુર ચોકડી, આદિત્યનગર, સિવિલ રોડ, સેગવી ત્રણ રસ્તા તેમજ શહેરના અલગ અલગ માર્ગ પર પીધરોને પકડવા માટે ચેકિંગ હાથ ધરી હતી. થર્ટી ફર્સ્ટ પૂર્વે દારૂનો નશો કરીને આવતા લોકોને અટકાવવા માટે પૂરતી તૈયારીઓ કરવામાં આવી છે. વલસાડ પોલીસ, એલસીબી અને એસઓજી દ્વારા ફાર્મ હાઉસ અને બંગલાઓમાં થનારી નાઇટ પાર્ટી ઉપર બાજ નજર રાખવામાં આવી છે. પાર્ટીની આડમાં ચાલતી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ અટકાવવા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા તમામ પ્રકારની તૈયારીઓ કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના તમામ મુખ્ય માર્ગો ઉપર વાહન ચેકિંગ સાથે અન્ય રાજ્યોમાંથી આવતા લોકોનું બ્રેથ એનાલાઇઝર વડે ચેક કરી દારૂના નશામાં આવતા તમામને ઝડપી પાડવામાં આવશે. તમામ ચેકપોસ્ટ ઉપર નશો કરીને આવનારાને ચકાસવા માટે બ્રેથ એનાલાઇઝર સહિત ટેસ્ટિંગ કીટ સાથે જિલ્લા પોલીસ ચેકપોસ્ટ ઉપર કામગીરી હાથ ધરી દીધી છે. થર્ટી ફર્સ્ટ નાઇટની પાર્ટીમાં દારૂનો જથ્થો કે નશીલા પદાર્થને અટકાવવા પોલીસે બાતમીદારો અને સોશિયલ મીડિયાની ટીમને એક્ટિવ કરી દીધી છે.
દમણથી દારૂ ઢીંચીને આવેલ એક ટ્રક ચાલકે ગુજરાત પોલીસ સાથે બબાલ કર્યા બાદ એક વીજ પોલ સાથે ટ્રક અથડાવી દેતા કેટલાક વિસ્તારમાં અંધારપટ છવાયો હતો. ઘટના અંગે મળતી વિગતો મુજબ ત્રીસમી ડિસેમ્બરે શનિવારે રાત્રે આઠ ત્રીસ વાગ્યે Vapi town police Vapi Daman road પર ડાભેલ ચેકપોસ્ટ નજીક દારૂડિયાઓને પકડવાની ઝુંબેશ ચલાવી રહી હતી. તે સમયે એક કન્ટેનર ટ્રક ચાલક દમણ તરફથી આવી ચેકપોસ્ટ આગળ ટ્રક થોભાવી દીધી હતી, જેને પરત જવા પોલીસ જવાનોએ જણાવતા દારૂ પીધેલી હાલતમાં રહેલ ટ્રક ચાલકે સૌપ્રથમ હાલતમાં જ સરકારે અકસ્માત પર નવા કાયદા સાથેનું બિલ સંસદમાં પસાર કર્યું છે તેનો વિરોધ કરવાનો છે તેવું જણાવી પોલીસ જવાનો અને અન્ય વાહન ચાલકો સાથે બોલાચાલી કરી હતી. જે બાદ પોલીસ જવાનોએ રોડ પરથી ટ્રકને હટાવવા બળ પ્રયોગ કરતા ટ્રક ચાલક ટ્રક લઈને ભાગ્યો હતો. જેમાં ચલા વિસ્તારમાં એક જીઈબીના પોલ સાથે ટ્રક અથડાવી દેતા આખા વિસ્તારમાં લાઇટ ગુલ થઈ હતી. કેટલાક ઘરના કિંમતી વીજ ઉપકરણો પણ બળી ગયા હતા. આ ઘટના જોઈ આસપાસના લોકો પણ દોડી આવ્યા હતા અને ટ્રક ચાલકને મેથીપાક ચખાડ્યો હતો. સમગ્ર ઘટના અંગે પોલીસે પણ ટ્રક ડ્રાઈવર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. વલસાડના પારનેરા પારડીથી ત્રણ યુવાનોએ અયોધ્યા મંદિર સુધી પદયાત્રાનો પ્રારંભ કર્યો છે. સ્થાનિક લોકો અને અગ્રણીઓએ યુવાનોને શુભેચ્છા પાઠવી હતી. સમગ્ર દેશ અયોધ્યાના રામ મંદિરના નિર્માણની ખુશી વ્યક્ત કરી રહ્યું છે, ત્યારે બાવીસ જાન્યુઆરીએ અયોધ્યામાં રામજીની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી થઈ રહ્યા છે. ત્યારે વલસાડ તાલુકાના ત્રણ યુવકોએ વલસાડ પારડી હનુમાનજી મંદિરથી અયોધ્યા સુધી પગપાળા યાત્રા કરવાનો નિર્ણય કર્યો હતો. ગામના અગ્રણીઓ, ધારાસભ્ય ભરતભાઈ પટેલ અને ભીડભંજન મંદિરના અગ્રણી શિવજી મહારાજ સહિત ગામના લોકોએ પદયાત્રીઓને અયોધ્યાના રામલલાના દર્શન માટે શુભેચ્છા પાઠવી હતી. યુવાનોએ અયોધ્યા રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ જાહેર થતાં યુવાનોએ વલસાડથી અયોધ્યા ચાલતા પદયાત્રા કરવાનો નિર્ણય કર્યો હતો. રામ જન્મભૂમિ અયોધ્યા ખાતે પાંચસો વર્ષ પૂર્વે ખંડિત થયેલા રામ મંદિરના નિર્માણ માટે વીએચપી અને ભાજપ તેમજ રામ ભક્તો દ્વારા પ્રયાસો કરવામાં આવ્યા હતા. બાવીસ જાન્યુઆરીએ અયોધ્યા ખાતે નિર્માણ પામી રહેલા રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તારીખ જાહેર કરવામાં આવી છે, જેને લઈને અયોધ્યાના રામજી મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાની ઉજવણી કરવા રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. જેમાં વલસાડ તાલુકાના ચિરાગ એસ પટેલ રહે કાંજણહરી પૂર્વ કોલીવાડ, કેયુર એસ પટેલ રહે ફણસવાડા તળાવ ફળિયા, ઉર્વિલ એમ પટેલ રહે ભાગડાવાડા કાંજન ફળિયા, આ યુવાનોએ પણ રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની અનોખી રીતે ઉજવણી કરવાનો નિર્ણય કર્યો છે. ત્રણ યુવા મિત્રોએ વલસાડ પારનેરા પારડીથી અયોધ્યા સુધી પદયાત્રા શરૂ કરવાનો નિર્ણય કર્યો હતો. સ્થાનિક અગ્રણીઓને યુવાનોએ વાત કરતા તમામ યુવાનોના નિર્ણયને વધાવી લીધો હતો.
पाँच सौ वर्ष के बाद में दिव्य और भव्य राम मंदिर का निर्माण हो रहा है। बाईस जनवरी को रामलाला प्रतिष्ठित होंगे। उसी उपलक्ष्य में मेरे इन तीनों युवानों का, भाइयों का जोश गौरवान्वित करता है हमारे वलसाड ज़िले को कि यहाँ से पद यात्रा करते हुए ये अयोध्या पहुँचेंगे और भारत के इस बनते हुए इतिहास को वहाँ जाकर के ये साक्षात दर्शन करेंगे। इनके लिए खूब शुभेच्छा है, इनकी यात्रा मंगलमय हो, ऐसी हम सभी प्रार्थना कर रहे हैं। हनुमान जी महाराज का आशीर्वाद लेके यहाँ से प्रस्थान कर रहे हैं। कार सेवा में उन्नीस सौ बानवे में मेरे साथ में दो सौ अढ़ाई सौ लोग आए थे। उस समय कुछ लोग चले गए, कुछ जीवित हैं। वो जो हैं लोग, उनको आज खूब आनंद मिल रहा होगा कि इतने कम समय में तो आज इकतीस वर्ष के बाद में पुनः हम भगवान रामलाला का मंदिर दिव्य और भव्य देखते हुए उसका आनंद लेंगे। आनंद की बात है कि बाईस जनवरी का आमंत्रण भी वहाँ से आया है, तो आप सभी की ओर से मैं वहाँ पहुँचने वाला हूँ। ये हमारे देश का कह सकते हैं गौरव है कि जो वारली लोगों ने पेंटिंग तैयार की है, भगवान रामलाला का इतिहास तैयार किया उसके ऊपर, बचपन से लेकर के, बालपन से लेके जब वो राजा बने तब तक का, तो वहाँ वो लोग लेकर के जा रहे हैं और भेंट करेंगे और भगवान राम उसको स्वीकार करेंगे।
અને મારી સાથે મારા બે ભાઈઓ છે, જેઓ અયોધ્યા શ્રી રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અમે પગ યાત્રા કરી રહ્યા છે અને અમે આ હનુમાનજી મંદિર પાનેરા પારડીથી અમે નીકળી રહ્યા છે વલસાડથી. તો તમારો સાથ સહકાર રહે એ મારી અપેક્ષા. લાગણી ખૂબ સારી છે, કેમ કે પંદરસો અઠ્ઠાવીસમાં આપણું અયોધ્યા રામ મંદિર તૂટી ગયેલું હતું, જે આપણે પાંચસો વર્ષ રાહ જોઈ છે અને અમે લાગણી અનુભવીએ છીએ કે અમે તે પેઢીમાં અમે જન્મ લીધો કે જે પેઢીમાં શ્રી રામ ભગવાનનું ઉદ્ઘાટન થયું છે મંદિરનું, જે અમને ખૂબ લાગણી છે. અમને મારો અઠ્ઠાવીસ દિવસમાં પહોંચવાનો ટાર્ગેટ છે, જે અમે કમ્પ્લીટ કરી રહીશું એવું અમને છે.
વાપીના ચણોદ વિસ્તારમાં આવેલ અથર્વ પબ્લિક સ્કૂલ ખાતે શાળાનો એન્યુઅલ ડે ઉજવવામાં આવ્યો હતો. ધરોહર ભારત કી થીમ પર ઉજવાયેલ આ વાર્ષિકોત્સવમાં વાપીના જાણીતા તબીબ, ઉદ્યોગકારો, સામાજિક શૈક્ષણિક સંસ્થા સાથે જોડાયેલ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જેઓની અને શાળાના વાલીઓની ઉપસ્થિતિમાં શાળાના બાળકોએ વિવિધ સાંસ્કૃતિક અને રંગારંગ કાર્યક્રમ પ્રસ્તુત કર્યા હતા. આ એન્યુઅલ ડેમાં ધોરણ એકથી લઈને બાર સુધીના વિદ્યાર્થીઓએ જ સ્ટેજ પર એન્કરિંગથી માંડીને તમામ આયોજન કર્યું હતું, જે નિહાળી સૌ કોઈ મંત્રમુગ્ધ બન્યા હતા. એન્યુઅલ ડે નિમિત્તે શાળાનો વાર્ષિક રિપોર્ટ અને એક નાનકડી શાળા કઈ રીતે હાઈસ્કૂલ સુધી પહોંચી, વિદ્યાર્થીઓના જીવન ઘડતર અંગે કેવા પ્રયાસો કર્યા તેની વિગતો મહેમાનો અને વાલીઓ સમક્ષ શાળાના પ્રિન્સિપાલ દ્વારા રજૂ કરવામાં આવી હતી.
He told us it'd be alright. Thank you, everyone. Thank
रंग पे जो तिलक है मेरा।
हम फिदा जानो।
आज की हमारी थीम है धरोहर भारत की। आज का ये जो जनरेशन है, उनमें वैल्यूज, मूल्य का जो इन इन वैल्यूज उनको डालना है, वो बहुत ज़रूरी है। संस्कार, संस्कृति और सभ्यता बच्चे भूलते जा रहे हैं। ये हमारी अथर्व पब्लिक स्कूल की कोशिश है कि ये वैल्यूज, जो हमारा भारत है, जो हमें इंडिपेंडेंस मिला है, जब हम भारत को सोने की चिड़िया कहते थे, वही भारत का पुनर्निर्माण करने के लिए जो जनरेशन है इसको हम तैयार कर रहे हैं कि भारत वापस से सोने की चिड़िया बन जाए। तो आज के इस ग्रेजुएशन सेरेमनी में अराउंड फिफ्टी स्टूडेंट्स ने पार्ट लिया था, जो आज ग्रेजुएट होकर प्राइमरी सेक्शन में जा रहे हैं। और इस धरोहर भारत की थीम जो एनुअल फंक्शन है हमारा, उसमें अराउंड दो सौ बच्चों ने पार्ट लिया है। बच्चे डांस भी करेंगे, ड्रामा भी करेंगे, एंकरिंग भी करेंगे, सब कुछ करेंगे। आज के कार्यक्रम की पूरी बागडोर हमने हमारे स्टूडेंट्स के हाथ में दी है। इसमें हमारे टीचर्स, मैनेजमेंट, पेरेंट्स सभी का बहुत बड़ा रोल है, क्योंकि एक पंचम मैं बोलूँगी इसको, मैनेजमेंट, प्रिंसिपल, टीचर्स, पेरेंट्स और स्टूडेंट।
એક મારી કોલેજ પણ એક સમય એવી હતી કે જે ઝૂંપડપટ્ટીમાં શરૂ થઈ હતી અને આજે એ ગુજરાતની મોટામાં મોટી અને જૂનામાં જૂની વિમેન્સ તરીકે એ ગ્રેડની કોલેજ તરીકે પ્રખ્યાત છે. અને જ્યારે મેં જાણ્યું કે આ સ્કૂલ પણ જ્યારે હું રસ્તેથી આવતો હતો ત્યારે એક સામાન્ય સ્લમ એરિયાની અંદર એ શરૂ થઈ હતી અને આજે તેર વર્ષ પછી હું જોઉં છું તો એક મોટું વટવૃક્ષ બની ગયું છે. અને ખાસ કરીને મને જે અપીલ કરી ગયું છે તે એ છે કે આ સંસ્થાની અંદર એવો સૈનિકો માટે દર વર્ષે રાખડીનો જે કાર્યક્રમ કરે છે અને જે આપણા સૈનિકો આપણા દેશની રક્ષા કરે છે, આપણા દેશની સુરક્ષા કરે છે, એમના પોતાના રક્ષા માટે દર વર્ષે એઓ રક્ષાબંધનને રાખડી મોકલે છે અને એમના પોતાના જીવનની આ લાંબુ આયુષ્ય માટે દિવાળીની અંદર પણ એ સરસ કાર્યક્રમ કરે છે. મિત્રો, આવી એક નાનકડી સંસ્થા જ્યારે નાના નાના દીકરાઓને, દીકરીઓને ગ્રેજ્યુએશનનો કાર્યક્રમ કરતી હોય ત્યારે મને મારા સ્કૂલના દિવસો તો યાદ આવે છે. કદાચ અમારા વખતે આવા સ્કૂલના દિવસો નહોતા, પરંતુ આજે મને એવું લાગે છે કે જે રીતે વિશ્વ સ્થાન બન્યું છે, જે રીતે વિશ્વ ફૂલી ફાલી રહ્યું છે, મને એવું લાગે છે કે અમેરિકા જાણે અહીંયા આગળ વાપી અથર્વ સ્કૂલની અંદર આવી ગયું છે. આ રીતે હું જોઉં છું એમને એ જે છોકરાઓને છે એ એ ગ્રેજ્યુએશનના ડ્રેસ પહેરાવીને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે અને મને તો એવું લાગે છે કે આ સંસ્થાને આવનારા દિવસોમાં જગ્યા પણ નાની પડવાની છે.
जब कोई स्कूल जाता हूँ तो मुझे हमेशा एक एक्साइटमेंट रहता है, मुझे मेरे स्कूल के दिन याद आते हैं। और ये अथर्व पब्लिक स्कूल जो है, ये मैं इसको देख रहा हूँ गए तेरह साल से। लीना बोरसे मैम को मैं पहले अच्छी तरह से जानता हूँ। जब से उन्होंने स्कूल शुरू किया, धीरे धीरे बढ़ते गया और आज ट्वेल्थ स्टैंडर्ड तक ये स्कूल लगभग पांच बैचेस ट्वेल्थ स्टैंडर्ड पास होके आगे कॉलेज में गए हुए हैं। ये इस एरिया के एक स्कूल है जो ट्वेल्थ स्टैंडर्ड तक एजुकेशन ऑफर करता है और खास करके मिडिल इनकम और लो इनकम फैमिलीज को साथ रखते हुए। तो ये अपना पॉपुलेशन ये इंटीरियर्स में इतना अभी अच्छा है और सभी को अपॉर्चुनिटी मिल रही है, सभी को मौका मिल रहा है स्कूल जाने का। तो मैं इनका इनको कॉन्ग्रेचुलेट करना चाहता हूँ, बोरसे सर को, लीना मैम को और पीयूष भाई को, कि वो ये साहस करके उन्होंने ये स्कूल शुरू किया। और जब ये एनुअल डे को देखते हैं तो छोटे बच्चे, बड़े बच्चे अपना परफॉर्मेंस जब देते हैं, निडर प्रैक्टिस करते हैं, लेकिन स्कूल में जब आते हैं और वो प्रोग्राम देते हैं तो उनका जो देखने जैसा है, मतलब it is inspiring, एक इंस्पिरेशन मिलता है कि वो बच्चे बहुत अच्छा परफॉर्म कर रहे हैं।